કેમ છો મિત્રો, બધા મજામાં? તો મિત્રો, આજે આપણી ચેનલમાં મહિન્દ્રાની XUV વેચવા માટે આવેલી છે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો આપણી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પૂરો જોજો મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને બીજા મિત્રોને શેર પણ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ.
કેમ છો? મજામાં? મજામાં?
તો પહેલા નંબર ઉપર તમે જે ગાડી જોઈ રહ્યા છે તે મહિન્દ્રાની XUV 500 ગાડી છે ને ટોપ મોડલ આવશે મિત્રો. 2013માં ભાઈએ આ ગાડી લીધેલી છે તેવું પણ ભાઈનું કહેવું છે. અને ગાડીમાં બે ઓનર છે અને ડીઝલ ગાડી આવશે મિત્રો, પેટ્રોલ નથી. અને Original music system અને ટાયર બધા નવા છે તેવું પણ ભાઈનું કહેવું છે. Powerful AC છે અને ટીપટોપ શોરૂમ કન્ડિશનમાં ગાડી છે જે તમે જોઈ શકો છો. સેન્ટર લોક કમ્પ્લીટ ચાલુ છે, ભેગો રિમોટ છે, પાવર વિન્ડો, Power Steering બધું કમ્પ્લીટ છે અને એક્સિડન્ટવાળી કે ક્યાંય કાટ કે સડો નથી તેવું પણ ભાઈનું કહેવું છે. અને ભાઈને આ ગાડી જવાબદારી સાથે આપવાની છે. અને કિલોમીટરની વાત કરીએ તો 94,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડમાં છે તેવું પણ ભાઈનું કહેવું છે. અને ભાઈએ કિંમત 3,95,000 રૂપિયા રાખેલી છે. તો કોઈ મારા ભાઈઓને જો આ ગાડી લેવાની ઈચ્છા હોય તો તમને એડ્રેસની વાત કરું તો જામનગરમાં તમને આ ગાડી જોવા મળી જશે. તો ભાઈના નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, તો ત્યાંથી તમે કોન્ટેક કરી અને આ MAHINDRA XUV વિશે વધુની માહિતી મેળવી શકો છો. અને આપણા આવા બીજા અવનવા વિડીયો જોવા માટે મિત્રો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, તમારે પણ કોઈ પણ વાહન લે અથવા વેચ કરવાની હોય તો આપણા વોટ્સઅપ નંબર અત્યારે જે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે તેમાં તમે આડા મોબાઈલના ફોટા અને વિડીયો મોકલી શકો છો. આપણે જાહેરાત બિલકુલ ફ્રી હોય છે, આપણે એક પણ રૂપિયાનો ચાર્જ નથી લેતા. તો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી મારા રામ રામ, જય મુરલીધર.